નમસ્કાર મિત્રો, કરુણા ટોક્સમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. સિંધી સમાજના નૂતન વર્ષના નિમિત્તે એક મહાબાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને આ મહાબાઇક રેલી શું છે, અ, માત્ર બહેનો માટે, ખાસ કરીને બહેનો માટે યોજાવાની છે. તો આ મહાબાઇક રેલી શું છે, કોણ કોણ એમાં જોડાવાનું છે અને ક્યાંથી ક્યાં સુધી રેલી યોજાવાની છે, એ બધી જ વાત કરવા માટે આજે આપણી સાથે જોડાયા છે અનિતાબેન અને એમના એમની સાથેના બહેનો. આવો એમને મળીએ અને એમની વાત શેર કરીએ આપણે. હમ, હમ. હા, અ, અનિતાબેન નમસ્કાર. અ, Karuna Foundation અ, Rajkot, અ, આપણે ખાસ મહાબાઇક રેલી અ, નૂતન વર્ષાભિનંદન નિમિત્તે યોજાવાની છે, તો એના વિશે થોડી માહિતી આપો અમને. માઇકની જરૂર.
જય ઝૂલેલાલ. દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારા ઈષ્ટદેવ સાંઈ શ્રી ઝૂલેલાલનો એક હજાર પંચોતેરમો જન્મ મહોત્સવ આવી રહ્યો છે. સમસ્ત સિંધી સમાજ ખૂબ ધામધૂમપૂર્વક એની તૈયારી કરી રહ્યું છે, જેમાં અમે સિંધી સમાજ મહિલા મંડળ એક મહા સ્કૂટર રેલીનું આયોજન કરેલું છે, જેમાં સમસ્ત સિંધી સમાજના તમામ મહિલા મંડળ અમારી સાથે જોડાયેલા છે. આ રેલી રેસકોર્સ બાલભવન ગેટથી સ્ટાર્ટ થશે શનિવારે સાંજે પાંચ વાગે અને ઢોલ નગારા સાથે, ડીજે સાથે સમસ્ત નારી સિંધી સમાજની અમારી સાથે જોડાશે એવી આશા રાખેલ છે.
અ, આ રેલીમાં કુલ કેટલા બહેનો લગભગ અ, એમાં ભાગ લેશે?
જી, દર વર્ષે, ગયા વર્ષે બે હજારથી બાવીસો જેટલી મહિલાઓ અમારી સાથે જોડાયેલી હતી. આ વખતે એનાથી પણ વધુ બહોળી સંખ્યામાં અમારી સાથે મહિલાઓ જોડાશે એવી આશા છે.
સરસ. તો બીજા પણ બહેનો અહીંયા અ, જોડાયા છે, આપણે એમની સાથે પણ વાત કરીએ. અ, જી, આપનું નામ ને થોડી વિગત ને બધી જણાવો.
જી, જય ઝૂલેલાલ. હું દીપા પ્રીતમાણી. દર વર્ષેની જેમ મેડમે જેમ કીધું કે અમે લોકોએ આ વખતે સ્કૂટર રેલીનું ભવ્ય અને શાનદાર આયોજન કર્યું છે. એમાં અમારી એ એક એકતા જોવા મળશે તમને કે બધી જ લેડીઝોનો બધી લેડીઝો એક સેમ ડ્રેસ કોડમાં હોય છે. વ્હાઈટ ડ્રેસ પહેરેલો હોય છે અને રેડ દુપટ્ટો હોય છે. સેમ ડ્રેસ કોડમાં આ વખતે થોડુંક યુનિક અમે કરવાની ટ્રાય કરી છે કે અમે લોકો બધા સાફા બાંધી અને એ રેલીમાં જાશું. જેમ કે કહેવાય કે અમારો જે આ ઝૂલેલાલ જન્મ મહોત્સવ છે એ અમારા માટે, સિંધી સમાજ માટે, અમારા માટે નવું વર્ષ કહેવાય. એટલે આ વર્ષ અમે લોકો નાના મોટા બાળકો, સાસુ, વહુ, દીકરીઓ, બહેનો બધા જ આ રેલીમાં જોડાઈ અને બહુ સારી રીતે અમે આ રેલીને આનંદ ઉઠાવીએ છીએ અને સારી એવી નારી શક્તિનું એક ઉદાહરણ પૂરું પાડીએ છીએ કે આ અમારી સમાજની એક કહી શકાય ને કે એક એકતા કહેવાય. અને અમે લોકો સવારથી અમારો દિવસ એવી રીતે વ્યતીત કરતા હોય છે કે બધા ઉઠી અને અમે લોકો મંદિરે જતા હોય છે, દર્શન કરતા હોય છે. અમારું આ નવું વર્ષ કહેવાય અને બધા નવા કપડાં પહેરી અને અમારા દરિયાલાલની પૂજા કરતા હોય છે અને બહુ સારો એવો મહોત્સવ અમે લોકો ઉજવતા હોઈએ છીએ.
વાહ, એ જ.
જય ઝૂલેલાલ.
અચ્છા, આ બીજા પણ બહેનો અહીંયા જોડાયા છે, આપ જણાવો.
મારું નામ નિશા મૂલચંદાની છે. આ વખતે અમે કંઈક નવું કર્યું છે. નવામાં એવું શું છે કે જેમ કે અમારું વ્હાઈટ ડ્રેસ ને રેડ દુપટ્ટો તો દર વખતે હોય જ છે. આ વખતે અમે સાફાનું અરેન્જમેન્ટ કર્યું છે કે કંઈક નવું દેખાય. એટલે જેમ અમારા ઝૂલેલાલ ભગવાન છે એને સાફો પહેરેલું છે, અમે બધા સ્ત્રીઓ સાફો પહેરીને અમે રેલીમાં આવશે.
વાહ, સરસ. બીજા કોઈ બહેનો? હા જી, હા,
જય ઝૂલેલાલ. મારું નામ ભૂમિકા રૂઘવાની છે. રેલીમાં દર વખતે નવું ને નવું અમે લોકો કરતા જ આવી છીએ. આ વખતે એક નવું કર્યું છે કે જે લોકોને પ્રોત્સાહન મળે કે રેલીમાં એ લોકો સ્ટાર્ટિંગથી એન્ડ સુધી જોડાઈ શકે. સો એની માટે એ લોકોને પ્રોત્સાહન આપવા માટે અમે લોકો ઇનામ આપવાના છીએ, લકી ડ્રો કાઢવાના છીએ. બટ જે લોકો સ્ટાર્ટિંગથી એન્ડ સુધી હશે એમને, અને એમાંય એક બે નહીં, પચીસ ઇનામો એવા અમે લોકો આપવાના છીએ.
સરસ. વાહ, હા જી,
જય ઝૂલેલાલ. હું રેશમા ધીરવાની. અમે છે ને આ વખતે સ્પેશિયલ પ્રાઇઝીસ પણ રાખેલા છે અને પ્રસાદ પણ અમારા સંત પ્રસાદ પર રાખેલું છે અને બધા બહેનોને સ્પેશિયલ ઇન્વાઇટ કરવામાં આવે છે કે વધારેમાં વધારે લેડીઝ જોડાઈ અને આપણા ઝૂલેલાલનું નામ રોશન કરે અને આપણા રાજકોટનું નામ રોશન કરે અને બધી જગ્યાએ એક મિસાલ કાયમ કરીએ.
વાહ જી, બહુ સરસ.
જય ઝૂલેલાલ.
બીજા પણ બહેનો છે, આવો આમ આ બેન સાથે વાત કરીએ.
જય ઝૂલેલાલ. હું પ્રિયા આસવાણી. આ વખતે અમે આ રેલી ખૂબ જ ધૂમધામથી અને ડીજે સાથે કાઢવાના છે અને તમને ખ્યાલ ન હોય તો આ રેલી ડીજે સાથે પણ અમારી સિંધી ઝૂલેલાલની છેજ સાથે નીકળવાની છે. આયો લાલ સભઈ ચો ઝૂલેલાલ.
બીજા પણ બહેનો અહીંયા ઘણા બધા બહેનો છે, બધા જ રેલીમાં જોડાવાના છે.
હું કોમલ એસ ધનવાણી. એ આ જો પ્રોગ્રામ થઈ રહ્યો છે, આ સિંધી સમાજનો એક बेमिसाल शानदार प्रोग्राम हो रहा है। इसमें सभी आइए और जुड़ जाइए और सिंधी समाज को आगे बढ़ाइए।
વાહ,
જય ઝૂલેલાલ.
બહુ જ સરસ રીતે આયોજન છે અને ખૂબ જ સારી રીતે આ રેલી નીકળવાની છે. આવો વધુ વાત કરીએ અનિતાબેન સાથે.
હું અનિતા ચાંગરાની, ભારતીય સિંધુ સભા ગુજરાત પ્રાંત અધ્યક્ષ અધ્યક્ષ તરીકે સમસ્ત સિંધી સમાજ મહિલા મંડળને અપીલ કરું છું કે આવો, અમારી સાથે જોડાઓ અને અમારા સિંધી સમાજની નારી સશક્તિકરણ દેખાડી અને આપણું સંગઠન મજબૂત બનાવીએ. Thank you. જય જય.
તો ખૂબ જ સરસ આ આયોજન છે અને બધા જ બહેનો આમાં જોડાવાના છે. ખાસ કરીને ઓગણત્રીસમીએ આ રેલી નીકળવાની છે, રેસકોર્સ પાસે બાઇક રેલી, હા, સાંજે પાંચ વાગે. તો ખૂબ જ સરસ આયોજન છે. ખાસ કરીને સિંધી સમાજના જે બહેનો છે એ બધા જ બહેનો, એ સિવાય પણ બીજા બહેનો પણ આમાં જોડાઈ શકે છે. બધા જ આમાં જોડાય એવી આશા રાખીએ અને આ રેલી ખૂબ જ સફળ થાય એવી શુભેચ્છા. ધન્યવાદ.